રાંદેરમાં રહેતા એક બાવીસ વર્ષીય યુવકે જહાંગીરપુરાના ચોત્રીસ વર્ષીય મહિલા ડોક્ટર પર રેપ કર્યો છે, એટલે કે બળાત્કાર કર્યો છે. બંને જીમમાં પરિચયમાં આવ્યા હતા. દોઢેક વર્ષ પહેલા યુવકે ડોક્ટરના ઘરે આવી તેના પુત્ર અને પતિને મારી નાખવાની ધમકી આપી તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. એ વખતે યુવકે ડોક્ટરને બીભત્સ ફોટો અને વિડીયો પણ ઉતારી લઈ બ્લેકમેલ કરતો હતો, જેની ફરિયાદ નોંધાતા રાંદેર પોલીસે નરાધમની ધરપકડ કરી છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મહિલા ડોક્ટરે નોંધાયેલી ફરિયાદમાં રાંદેર રામનગર ખાતે રહેતા ઋષિકેશ ઉર્ફે ઋષિ બળવંત સોલંકી સામે બળાત્કારની ફરિયાદ નોંધાવતા જ પોલીસે તેની આજે ધરપકડ કરી હતી. આરોપી ઋષિકેશ હાલમાં કોમ્પ્યુટર એન્જિનિયરમાં અભ્યાસ કરે છે. તેને ડોક્ટરને બીભત્સ વિડીયો અને ફોટો પતિને બતાવી દેવાની ધમકી આપી નવેમ્બર બે હજાર વીસમાં બીજી વાર શરીર સંબંધ પણ બાંધ્યો હતો. ત્યારબાદ ડોક્ટરે તમામ સંબંધો કાપી નાખ્યા હતા, છતાં તે એક વર્ષથી પરેશાન કરતો હતો. ડોક્ટર ક્લિનિક પર આવતા જતા રસ્તા પર પણ તેને ગાળો આપી ધમકી આપતો હતો.
જી, બે દિવસ પહેલા એક મહિલાએ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલી છે, જેમાં બે વર્ષ પહેલા એક ઈસમે ઋષિ ઉર્ફે ઋષિકેશ નાઓએ તેના મોબાઈલ સંપર્કમાંથી આવી તેના ઘરે જઈ તેની જોડે શારીરિક સંબંધ બાંધી અને ત્યારબાદ તેના ફોટો લઈ તેને બ્લેકમેલ કરતો હતો અને તેના પતિને બતાવી દેવાની ધમકી આપતો હતો. જે અનુસંધાને સ્ત્રીએ પોતે બે ત્રણ વાર રિક્વેસ્ટ કરેલી, પરંતુ છેલ્લા એક વર્ષથી એ જ મુદ્દા ઉપર સ્ત્રીને બ્લેકમેલ કરતો હતો અને શારીરિક સંબંધ બાંધવા માટે ખૂબ દબાણ કરી રહ્યો હતો. જેના ભાગરૂપે ફરિયાદીએ ફરિયાદ કરતા ગુનો દાખલ કરી પીઆઈ જહાંગીરપુરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને એક્યુઝ અત્યારે ડિટેન કરવામાં આવેલા છે. વધુ પૂછપરછ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
તબીબે પતિને પણ વાત કરી હતી. ઋષિકેશના પિતા ખાનગી નોકરી કરે છે તથા માતા બહુમાળીમાં સરકારી કર્મચારી છે. હાલ તો નરાધમ ઋષિકેશ ઉર્ફે ઋષિની પોલીસે ધરપકડ કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષા સેઠા.